નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 16 ઓગસ્ટથી લઈને 25-26 ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે, ભેજનું પ્રમાણ કેટલું, લો ક્લાઉડ ફોર્મેશન, પવનનું પ્રમાણ કેટલું અને કઈ સિસ્ટમ ગુજરાતને આવનારા દિવસોમાં અસર કરશે. પ્રથમ વાત કરીએ તો ગરમી અને બફારાની. ગુજરાતના અંદાજિત 40થી લઈને 70% વિસ્તારમાં અત્યારે ગરમીનો માહોલ પણ શરૂ થઈ ગયો છે. મહત્તમ તાપમાન 2થી લઈને 5 ડિગ્રી જેટલું વધી ગયું છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 27થી લઈને 30 ડિગ્રી કરતાં પણ વધારે તાપમાન જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો, સામાન્ય ભેજ અને ગરમીના કારણે આપણને બફારાનો અહેસાસ થશે. બીજી તરફ હવે પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ થોડું ઓછું જોવા મળશે, જેમાં 20થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો જે માહોલ હતો તે ધીમે ધીમે દૂર થઈ રહ્યો છે. ગુજરાતના 20થી લઈને 40% વિસ્તારમાં તાપ, તડકો, ઉઘાડ પણ ટૂંકા ગાળામાં પણ જોવા મળે છે અને ફરીથી વાદળો આવી જાય છે. એટલે કહી શકાય કે એક મિશ્ર કહી શકાય વાતાવરણ સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે અત્યારે ગુજરાત ઉપર જે મજબૂત સિસ્ટમો હતી, તેની આસપાસ જે મજબૂત સિસ્ટમો હતી તે ધીમે ધીમે દૂર થઈ છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. પરંતુ મિત્રો, તારીખ 18-19 તારીખની આસપાસ અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સર્જાય, જે ઉત્તર તરફ ધીમે ધીમે આગળ વધે, જેના કારણે થઈને દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફ રેખા સર્જાશે. આગામી તારીખ 22-23 ઓગસ્ટની આસપાસ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ પણ એક વરસાદની મજબૂત સિસ્ટમ સક્રિય થાય. મધ્યપ્રદેશમાં પણ ભારે વરસાદ થાય, જેના લીધે થઈને જોરદાર વરસાદની અસર આપણા નર્મદા ડેમમાં પણ જોવા મળે, કારણ કે ઉપરવાસમાં જ્યારે વરસાદ થાય, પાણીની આવક થાય, ત્યારે નર્મદા ડેમની જળ સપાટી પણ તારીખ 25 તારીખ બાદ વધી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, આજે તારીખ 16થી લઈને 19 તારીખની વાત કરી દઈએ તો છૂટો છવાયો વરસાદ ચાલુ રહેશે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર હોય અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. સૌરાષ્ટ્રના પણ મધ્ય અને દક્ષિણી જે પટ્ટો છે તેમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. કોઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે, કારણ કે ભેજનું પ્રમાણ થોડું ઓછું છે, લો ક્લાઉડ ફોર્મેશન ઓછું છે, એટલે તમામ પ્રકારના પરિબળો અત્યારે વરસાદને અનુરૂપ નથી. એટલે આગામી 2થી 3 દિવસ આપણે વરસાદ માટે થોડી રાહ જોવી પડશે. પરંતુ મિત્રો, 19 તારીખથી ફરીથી જ્યારે લો પ્રેશર ધીમે ધીમે સર્જવાનું છે અને તેની અસર આપણને 21 તારીખ, 22 તારીખ બાદ જોવા મળે, જેની અસર આપણને ખાસ કરીને 24થી લઈને 27 ઓગસ્ટ સુધીમાં વધુ જોવા મળે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા અને પાટણના કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. અને જે 24થી 27 તારીખનો સેશન છે તેમાં કચ્છમાં પણ 20થી લઈને 30% વિસ્તારોમાં સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતા છે.
પૂર્વ તરફના વિસ્તારો હોય, જેમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને વડોદરા સહિત અનેક વિસ્તારમાં પણ 24થી લઈને 27 તારીખનું સેશન છે તેમાં સારામાં સારો વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદ થશે, પરંતુ વરસાદનું પ્રમાણ થોડું ઓછું જોવા મળી શકે છે. ચોક્કસથી દક્ષિણ ગુજરાતમાં થોડું વરસાદનું પ્રમાણ વધારે જોવા મળે, કારણ કે તેની ટ્રફ રેખા છે કેરળ સુધી જોવા મળશે. એટલે 24થી 27 તારીખમાં દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં અત્યારે બફારાનું પ્રમાણ કેવું છે, ગરમીનું પ્રમાણ કેવું છે, પવનનું પ્રમાણ કેવું છે, વરસાદ થાય છે કે કેમ અને તાપ તડકો ઉઘાડ હોય તો તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી એક વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.